Surat SOG પોલીસે સિંગણપોર તથા ચોકબજાર પોલીસ મથકમાં રાયોટિંગના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ઇન્ચાર્જ પોલીસ કમિશનરે શહેરમાં અપહરણ, લૂંટ, ઘાટ, મારામારી જેવા ગંભીર ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને પકડવા સૂચના આપવામાં આવી હતી. જે અનુસંધાને એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન અઠવા ખંડેરાવપુર નવાબી મસ્જિદ પાસેથી આરોપી મિત ઉર્ફ હેડન ગૌરીશંકર પંડ્યાને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે ગઈ તારીખ 6/3/2024ના રોજ તે અને તેના સાતેક મિત્રો સાથે રાસ ગરબા રમવા બાબતે ઝઘડો થયો હતો, જેમાં તમામ મિત્રોએ ઘાતક હથિયાર લઈને અક્ષય ધારિયા તથા તેના ભાઈ વિક્કીને મારવા માટે તેના ઘર પાસે ગયા હતા અને જ્યાં અક્ષય તેના ઘરના પહેલા માળે હતો તેને નીચે ન આવતા બધાએ ભેગા થઈને વિક્કી ધારિયાની કારના કાચ તોડી નાખ્યા હતા. આ ઉપરાંત અન્ય વાહનોમાં પણ તોડફોડ કરી નાસી છૂટ્યા હતા. આરોપી પકડાઈ જતા સિંગણપોર, ડભોલી પોલીસ મથક અને ચોકબજાર પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો. આરોપી વિરુદ્ધ કતારગામ પોલીસ મથકમાં હત્યાનો ગુનો નોંધાયો હતો.